હા, આજ તો કોઈ ઓઘાઈ છે. લાવો, કોઈના મેસેજ આવ્યા હોય તો જોઈ લો ઇન્સ્ટાગ્રામમાં. ઓહો, માજો રિચાર્જ થઈ રહ્યું છે આ તો આજ તો. હેડો તાર દુકાને જવું પડશે હવે. એટલે આ બીજો મેસેજ છે ને પડ્યો મારો બેટો, જોવા જે. ઓહો, આ ભાવ ચાર ના વધી ગયા જીઓમાં વળી. 250 વાળું રિચાર્જ થઈ ગયું 350 નું. આ તો જબરું કર્યું છે ને. મારો બેટો 200 રૂપિયા તો દાડો જ પડે છે. હવે હું 150 રૂપિયા લાવીશ છે બીજા વધારાના. કાઢું કર્યું છે ને હવે આ તો. એટલે આ મારો બેટો રિચાર્જ ના ભાવ વધી ગયા છે ને.
એટલે આ ભાઈ ક્યાં આવી ઉતવાલમાં જાઓ તમે?
એટલે આ મારો બેટો રિચાર્જ ના ભાવ વધી ગયા છે. શું કરે કે હવે જીઓમાં?
એવું ચી કંપની છે?
જીઓ
તો અમારા BSNL માં આવતો ને BSNL માં
BSNL માં શું છે વળે?
તો અમારા એમ્પ્લોય ને
200 રૂપિયાનો પ્લાન.
200 ના પ્લાનમાં વળે શું શું મળે?
249 તો અમારે દિવસનું 2 GB net આવે છે. ગમે તે મોઢા પડે તમે ત્યાં નેટ વાપરો.
તો તમારું બેટું BSNL માં મજા છે ને.
તો તમારે જીઓ વળે કેટલા રિચાર્જ હેડે છે?
એટલે હઢિયાના તો હવે તો 3.5 કરી નાખ્યા છે જીઓ વાળાએ.
અરે આ સોંગ લાઈન નો એવો જ છે મારે એટલે હેડો હેડો વાત કરવા દઉં છું. હેડો આપણે હેડો અહીંયા પાસે હેડો.
હેડો. એટલે આપણે એ શું કામ જવું છે આપણે?
તો
આપણા નંબર છે ને કસ્ટમર કેર નો, ફોન કરો.
નંબર લાવો, નંબર લાવો.
જો
એક મિનિટ હો. હલો, હા જીઓ વાળો બોલે એમ? આપણે ધુડિયામાં આવી જાય અત્યારે જ તને મળવું છે. આવી જા ફટાફટ, વાંય પહોંચ. આજ આવે રો, ઉભા રહો.
એવું એમ ને. અરે હેડો.
હા,
સાહેબ તું છે કે મોથો?
હેડ તું હેડ, તું હેડ.
અલા ચીડી હેડ કે ભાઈ.
એટલે હેડ આવું દે. આ લે સર, તમે લ્યો.
બોલ ભાઈ, મો જીઓ.
BSNL ઓને ભાવનું કોક કરે ને ફટાફટ ઉધી બકુ એ બકી રે, મારા ટાવર ગુગરા આવશે.
બોલ, શું કામ હતું ફટાફટ? અલે એક તો ફોન કરીને બોલાવે ને પાછો કે મોડું થાય ને આવું છે. તારી આખી કુંડલી મારા પાસે છે, તને ખબર છે?
બોલ ફટાફટ, હવે મારે મોડ થાય.
તો આપણે BSNL હું તને તારી કુંડલીની વાત કરું.
બોલ.
3 જુલાઈ પહેલા તારા સાપરા ઉપર, તારા ટાવર ઉપર કબૂતરનો ઢગલો થતો હતો, કબૂતર ઉડતા હતા. અને હવે તારે આટલો ચીચો ક્યાંથી આવ્યો છે?
આવે 200 રૂપિયાનો પ્લાન છે મારો, ખબર નહીં તને?
તો હવે તારું નામ પેલો સેવા સંચાર નિગમ હતું અને તમે 2002માં તમારું પાછું નામ બદલાઈ નાખ્યું, ભારત સેવા સંચાર નિગમ લિમિટેડ કરી નાખ્યું.
એ તો કરવાના જ છે ને, અમારી મરજી, અમારી કંપની.
અને તું વાત કરે છે 4G અને 5G નેટની, તું પેલું તારું 2Gનું ભાઈ.
એ તો લાવશે, અમે 4G લાવશે, તમે ચિંતા શું?
પણ
તું પેલાનો પ્લાન નું કરવાનું કે તાર
બાકી તમારો દોહકો આવ્યો હો અત્યારે.
અમારો દોકો તો આવવાનો છે ને. વાત કુ હમણાં 350 કોઈ નહીં, આપણે 202 જીબી આવા હમણાં આવતા રહો.
હે તો પેલા આપે મારે ગતું એવું નહીં તારા આમ.
હા જોયું, જલવો છે આપણો.
પણ આમ રિચાર્જ તો રિચાર્જ તું ખાલી રિચાર્જ દો લેવલ લેવલ.
એ આવું ના હોય, ના હોય.
તું નેકલ બે નેકલ, હવે આપણે પાર્ટી બદલાવી.
અરે અનલિમિટેડ આલીશ હું.
ના આલું ગતું ના આલું હવે.
આ તો ઓલું 12 થી 6 હાલતા, એ નહીં હાલતા હવે.
આ પાલ તારા તાર પાલ તાર પકડ આકરે પકડ પેલો.
એ તો રેડી છે.
ગાડી ને નેકલ નેકલ, હવે પાર્ટી બદલાવી હવે.
થોડા 50 ઓછા હાલે.
તો ચાલે.
એટલે પણ 300 માં આ 200
હે અભી આ જા.
ઓનું શું તો ભાઈ બોલ તું.
ઓન 350 ના 150 કરે તો આર્યો આવશે.
એ તો કાઠો મારો.
એ તો મને માથામાં જ ખાધ આવે, આપણને ચોય ના આવે.
એ ભાઈ સાહેબ, મારો છોકરો પરણાવવાનો છે એટલે ભાવ વધાર્યા છે મેં.
હું શું કરું, મારા બાન છોકરો થોડો ને થાય
પણ મારા છોકરાને તો પરણાવવા દો, પછી ભાવ ઘટાડી નાખીશ.
તો વળી શું છે, અમારા ઘરે આવી જાય જમણવાર આપણા તરફ
ભાવ તો ના હોય પણ
આવી. પૈસા બાપા ના ચાલે ગતું ને ચાલે.
તો તમે તો બધાય લઈ ગયા એમ.
હા ઘર ભેળા.
ના આવે ગતું ના આવે.
સારું લ્યો તો.